ડેરીયું કે કોઈ સંત ફકીર ઓલિયાની કોઈ પણ જે પાળિયા હોય કે જે કઈ હોય આયા રહેશે નહીં. આ તો ખાલી હજી શરૂઆત છે. જે આપણે જે ગામની અંદર પેઢી દર પેઢી છોકરા કે જન્મે એને બીજું રહેવા માટે ગામના પાદરમાં જે મળતું હતું, ખરેખર હવે આ બધું બંધ થઈ જાય. આવી હાલત આ દેશમાં આ જિલ્લાની થઈ રહી છે. આ શરૂઆત છે, જાગવાની જરૂર છે. અત્યારે સમય આવી ગયો છે. બધું આ કંપનીઓને જે તે પોતાના મળતિયાઓને આર્થિક લાભ મેળવવા માટે આ બધા પ્રયાસો થઈ રહ્યા છે. ને ખરેખર હિન્દુ ધર્મમાં અમારે તો માન્યતા છે, ગામનો ઝાપો હોય ને પેલા હનુમાનની ડેરી હોય. ભારત દેશના સાડા છ લાખ ગામડા છે, એમાં હિન્દુનું ગામ હોય ત્યાં હનુમાનની ડેરી હોય. જે ધર્મ માનતા હોય એવો ન્યાય એનો અનુયાયી કે જે ભગવાનને આપણે માનતા હોય એનું મંદિર હોય. મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, જૈન હોય, હિન્દુ હોય. અને આ સરકાર તો હવે આટલે પલ્લો કરી ગઈ છે કે મંદિરો કઈ કઈ જોતું નથી, વાતું કરે છે ભગવા ધર્મની. એટલે આ કઈ કઈ ટાઈપનો ધર્મ છે એ સમજાતું નથી. અને પાલભાઈએ જે આ કીધું છે પંદર તારીખે તો બહોળી સંખ્યામાં આવો અને હજી એક વખત ટ્રાય કરીએ.
અલગ બબે પાંચ પાંચ જણા જ જઈએ, વધારે ના જઈએ, રેલી જેવું ન થાય.
ભેગું નથી જવાનું,
ખાસ જોજો, મુખ્ય મુખ્ય આગેવાન જે બે કે ત્રણ જણા હોય એ જ જાય, બરાબર છે.
બાકી બધા
અને ત્યાં ગાંધીજીની પ્રતિમાને મૂકી દઈએ. અને પંદર તારીખે આખા જિલ્લામાંથી વધારેમાં વધારે આપણે ભેગા થઈએ અને તમામ જે જે ધાર્મિક સ્થળોને નોટિસો આવી છે એના સુધી સંદેશો પહોંચાડો કે આખા જિલ્લામાંથી પંદર તારીખે જ્ઞાતિ, જાતિ, ધર્મ બધાય બાજુએ મૂકી અને ધાર્મિક આસ્થાથી જોડાયેલા જે લોકો છે એ તમામ લોકો તે દિવસે અહીંયા આવે અને આપણે કલેક્ટર શ્રી પાછા ફરીથી પાછા જઈએ. તે દિવસે આપણે કલેક્ટર સાહેબ બે, પાંચ, સાત, દસ, પંદર અને હું એમ કહું છું કે આગેવાનોને પણ બોલાવીએ કે ભાઈ તમે આવો પંદર તારીખે અને આપણે બધાય આખા જિલ્લાના આગેવાનો, ધાર્મિક સંગઠનો સાથે જોડાયેલા લોકો, પોતપોતાના ગામના જે ધાર્મિક સ્થળોને
વીંટીના ઉપર વીંટી નાખો, વીંટી નાખો ને ઉપર. હવે સૌ બધા પોતપોતાની રીતે અલગ અલગ વિસરાઈ જાઓ,
હવે અટાણે જે ધાર્મિક સંગઠનો પોતાના કોઈ સંસ્થા છે કે આગેવાનો છે, ધાર્મિક ગમે તે સંગઠન છે, એ જે કાંઈ પોતાનું આવેદન પત્ર રજૂઆત લખીને લઈ આવ્યા છે એ પોતે શાંતિપૂર્ણ નીતિ નિયમથી જોધપરના નાકે ગાંધીજીના મહાત્મા ગાંધીના પુતળા પાસે તમારું આવેદન પત્ર મૂકી દો.
એક કે બે જણા.
શું કામ
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટરશ્રીને આવડી હજારોની સંખ્યામાં જનતા પોતાના ધર્મ અને લાગણી અને જે હજારો વર્ષથી જે દેશ આઝાદ થયો એની પહેલાના પણ જે મંદિરો છે, મસ્જિદો છે અને આપણી બધાની જે આસ્થા છે અને આપણે બધા જાણીએ છીએ કોઈ ગામ હોય એનું સંત સતી સુરા કે ફકીર ઓલિયા વિના એ ગામના તોરણ નથી બંધાતા. અને આપણે આ બધા ગામમાં વસેલી આપણે ભારત દેશના નાગરિક અને જે તે ધર્મ સાથે જોડાયેલા છીએ અને આપણે એ ધર્મની લાગણી અને ધર્મને માની અને એક જિલ્લા કલેક્ટર શ્રી દેવભૂમિ દ્વારકા જિલ્લા સેવા સદનને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પણ કલેક્ટરશ્રી પાસે હજારોની સંખ્યામાં જો આટલી જનમેદની દરેક ધર્મની હોય તેમ છતાં પણ એક રજૂઆત સાંભળવાનો પણ ટાઈમ ન હોવાથી આ આવેદનપત્ર ખરેખર હવે લોકશાહીમાં લોકોનું કોઈ રહ્યું નથી એ પાકું થઈ ગયું. એટલે આપણે આ આવેદનપત્ર ગાંધીજીને જોધપરના નાકે લોકશાહી ઢબે આપણે અર્પણ કરીશું અને મહાત્મા ગાંધીને આપણે પ્રાર્થના કરીએ કે આ તંત્રને અને આ ડબલ એન્જિનની ત્રીસ વર્ષથી હાઇબ્રિડ બીટી બિયારણ જેવી જે સરકાર ત્રીસ વર્ષથી સત્તામાં આવી છે એને સદબુદ્ધિ આપે અને લોકોની ધર્મની આસ્થાને માન આપે અને આ ક્યાંય પણ કોઈ મંદિર કે મસ્જિદને ડિમોલેશન ના કરે અને લોકો કાયમને માટે ભારતમાં વસુધૈવ કુટુંબકમ અને વિવિધતાની એકતાની નજરથી જે જીવે છે એ રીતે દરેક ધર્મનું પાલન કરે અને જીવે એવી હું એક આપ સૌને વિનંતી કરું છું. બોલો ભારત માતા કી.
ભાઈ, બધા છે ને બે બે ત્રણ ત્રણ જણા જાજો, જેને આવેદન પત્ર લખેલું છે એ બાકીના જે છોકરા છે એ ધીમે ધીમે અલગ થઈ અને ગામમાં કોઈને કાંઈ તકલીફ ન પડે એવા પ્રેમથી સૌ સૌ પોતપોતાના ઘરે જાય.
હા, ઘરે.
આપણે પાલભાઈએ કીધું એવી રીતે પંદર તારીખ સુધી આપણે બીજું કાંઈ આયોજન નથી, કાંઈ આયોજન પંદર તારીખે છે ત્યારે આપણે બધા મળશું.
પંદર તારીખ પહેલા જ એને
શનિવાર
શનિવાર આવે, શનિવાર ત્રીજો શનિવાર છે, ચિંતા ના કરો, જોઈને જ નક્કી કરી છે.
ત્રીજો શનિવાર,
સમય સમય કહી દેજો.
ત્રીજો શનિવાર.
સવારે સવારે સાડા દસે આ જ જગ્યાએ ભેગું થવાનું છે.
સાડા દસ વાગે
સાડા દસ વાગે આ જગ્યા.
આ જ જગ્યાએ સવારે સાડા દસ વાગે અહીંયા જ ભેગું થવાનું છે.
પંદર તારીખના શનિવાર.
હા, આ બધાય સોશિયલ મીડિયામાં તમે તમારી રીતે પંદર તારીખે જે જે ગામોમાં નોટિસ આવી છે,
અને જેમ આજે જે જે સંગઠન કે જે ધર્મમાં જે લોકો માનતા હોય એ જે રીતે પોતાની રજૂઆત લખીને લઈ આવ્યા છે એ રીતે જ લઈ આવવાના. આપણે કોઈ કોમવાદમાં કે માનતા નથી.
હે,
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન બધા ભાઈઓ છે અને આપણે બધા આ પોતપોતાનો ધર્મ પાળીએ છીએ.
આજે હું રામજીભાઈની આગેવાનીમાં એની નીચે આવ્યો છું.
એવું નથી સામતભાઈ, આમાં વસ્તુ એવી છે, આજે હજારોની સંખ્યા આવી છે અને કલેક્ટરશ્રી જો એક પાંચ મિનિટ ના આપી શકે હક કહેવાય ને. અમે મતલબ ભારત દેશના જ વતની છીએ અને અમે ધર્મ માટે આવ્યા, કોઈ અમારા વ્યક્તિગત સ્વાર્થ માટે કે રાજકીય લાભ ખાટવા માટે નથી આવ્યા.
આ બધી વાત બરાબર. હા, તો એક પણ એક આગેવાન આવી જાઓ ને ભાઈ, કોણ ના પડે? એક આગેવાન આવી જાઓ, ચલો એક આગેવાન.
કોઈ એક આગેવાન તો ના ચાલે ને, અમે સર્વ ધર્મના આવ્યા છે.
ભાઈ, સર્વધર્મના એક એક આગેવાન કહું છું ને તમને, સર્વધર્મના એક એક આગેવાન આવી જાઓ, ચલો.
એક કામ કરો, પાંચસો નોટિસો છે, પાંચસો નોટિસો, તો પાંચસો નોટિસ દીધી એક એક જણો આવી જાય.
હા, કોઈ વાંધો નથી,
હા બસ.
એવું ના હોય ને ભાઈ, પાંચસો નોટિસ એક એક.
સાંભળી લો, તમને બધાને કહી દો, નીચે જતા રહે, પાંચ આગેવાન અહીંયા રહે, બરાબર? ખોટું કાયદો હાથમાં આપણે લેવો નથી.
સાહેબ, કાયદો હાથમાં લેવાનો, આવેદન પત્રમાં કાયદો હાથમાં
કહી દો, ચાલો ચાલો.
સાહેબ એક મિનિટ, અત્યાર સુધીમાં
લેવાની ક્યાં વાત જ આવી?
હા
દ્વારકા જિલ્લાના પોલીસમાં કોઈ પણને પૂછી ક્યાંય કરતા કઈ ક્યારેય કાયદો અને વ્યવસ્થા અમે હાથમાં લીધી જ નથી.
હા, બસ તો પછી શાંતિથી પતે છે, એને શું કરવા ઉશ્કેરું?
બરાબર છે? અમે સુચારુ રીતે ક્યાં ઉશ્કેર્યા છીએ?
તો તમે જ ઉશ્કેરો છો, પાંચસો જણા આવી જાય એક જગ્યાએ.
પાંચ મિનિટ.
નહીં તો તમે જે રીતે કાયદાથી વાત કરી તો અમે કાયદાથી વાત કરી કે
સાહેબ, આમાં ઉશ્કેરવાની વાત નથી,
પાલભાઈ મારી વાત સાંભળો, જોરથી બોલો એના કરતા શાંતિથી વાત
પાંચસો નોટિસ છે, પાંચસો ધાર્મિક સ્થળો નોટિસ છે.
પણ
કરો, બરાબર?
ઉશ્કેરવાની વાત જ નથી સાહેબ,
શાંતિથી જ સાહેબ વાત ચાલે છે તમારી,
સાહેબ જોરથી એમાં તમે
હું તમને સ્પષ્ટ વાત કરું મારા ભાઈ,
શાંતિથી જ વાત ચાલે છે.
ઉશ્કેરવાની વાત નથી સાહેબ.
સાહેબ તમને સાંભળવાની ના નથી પડતા.
આ તો એવું થયું,
દરેક
ખાલી પાંચ
જનતાનું કઈ એવું કલેક્ટર
દરેક દરેક
પાંચ મિનિટ મળવાની વાત
સીધું કહે છે
સમાજના એક એક આગેવાન
છે,
એ એ રીતે હાલવું
આવી જાય
ઉશ્કેરવાની વાત નહીં આવી.
જોઈએ. મતલબ તો એ જ થયો ને,
તો મળી લો ને, એ અધિકારી
પણ આ આ સાહેબ
આ તો મતલબ
મળવા બેઠા છે તમને,
આવા બે
જ એ થયો ને.
રામજીભાઈ નિર્ણય કરો શું કરવું,
ડગલા
હા
પણ
તમે કયો એ.
તમને મળવા બેઠા છે,
નિર્ણય તો હવે આ રહ્યા, બધા બધા ધર્મના આવ્યા છે, નિર્ણય
બે ડગલા સાહેબ,
હા તો આરએસી સાહેબની ઓફિસમાં જેટલા હમાય
કઈ
બે ડગલા
એટલા અંદર જઈએ.
એવું ના હોય હો.
બે ડગલા સાહેબને
અમે રજૂઆત કરો,
પાંચ
આવવાનું છે.
બધા આવ્યા છે, બધા પોતાની ધાર્મિક લાગણીને લીધે અહીં
બધી વાત બરાબર,
ખાલી પાંચ મિનિટ
ખેંચાઈને આવ્યો છે,
બધી વાત
આપો,
બરોબર?
બરાબર છે.
પાંચ મિનિટ આપો.
અને અત્યારે તો કાર્યક્રમ પૂરો થઈ ગયો
પાંચ મિનિટ સાહેબ આપણને ના નથી પાડતા, પણ એ પાંચ જણા જઈ આવો, તમે દસ જઈ આવો, ચલો
આ ના ના પાડે તો આવવા દો ને સાહેબને. શું
પણ દસ જણા જઈ આવો ને, હું ક્યાં ના પાડું? પાંચ ના બદલે દસ જઈ આવો, એવું ના હોય.
બધા હોય તો આપણે ક્યાં ઉતાવળ?
બધા બેઠા જ છે, બધા બેઠા છે,
હા, એ બેઠા જ રહે, અમે બેસી જાઓ, અમે એવું થોડું.
અમે શિસ્ત એટલે જ દેખાડ્યું છે.
એટલે અમે ડિસિપ્લિનમાં છે, અમે તો કાયદેસર બેઠા જ છે ને.
અમે આવીને પેલા બેસી જ ગયા ને, અમે શિસ્ત જ બતાવ્યું છે.
બરાબર, કોઈ વાંધો કોઈ વાંધો નહીં, જઈ આવો પાંચ,
અમે આવીને બધા બેસી ગયા અને કહેતા હો તો હજી ફરીથી પાછા બેસી જઈએ.
ખાલી પાંચ મિનિટ સાહેબને આવવા દો.
એવું નથી, પાંચ જણા જઈ આવો, ચાલો.
એટલે એ ખુલ્લા માણસ કલેક્ટર બેસી જાઓ, બેસી જાઓ, બધા બેસી જાઓ.
બેસી જાઓ બધા, બેસી જાઓ બધા,
બધા બેસી જાઓ, બેસી જાઓ, બાપુ બેસી જાઓ.
બધા બેસી જાઓ. રજૂઆત કરો.
આરએસી સાહેબમાં બહાર આવશે.
એ નહીં આવે,
હા તો ભલે ને સામૂહિક આપણે
હે
બહાર તો નહીં જ આવે, બહાર ના આવે, નહીં આવે, નહીં આવે, હું તમને કહું સાહેબ, બરાબર?
અધિકારી શું કામ બહાર ના આવે? દેસાઈ સાહેબ અધિકારી છે ને, જો સાંભળો સાંભળો મારી વાત સાંભળો સાહેબ.
પાલભાઈ મારી વાત સાંભળો, આમાં હું તમને એક વાત કરું, આ લોકોએ સૌથી પહેલું જ એક તો એનું ઉલ્લંઘન કર્યું છે.
હા
આમની જે જે રજૂઆત હતી એમાં ક્યાંય રેલી શબ્દ નથી, તેમ છતાં રેલી કાઢીને આવ્યા છે.
ઓકે,
પહેલી જ વાત આ છે. બીજું, કલેક્ટર કચેરીનો એ અહીંયા આગળ એક આપણો જે રૂલ છે, બરાબર છે, જાહેરનામું છે, ચાર જણથી વધારે ભેગા નહીં થવું. આ ઓછા ઓછા પાંચસો સાતસો ભેગા થયા, પાંચ જણા ક્યાં ના છે?
તો કલેક્ટરે આવેદન દેવા નહીં આવવાનું? નહીં,
પાંચ જણા
એટલે આવેદન તો સાહેબ, આવેદન આવેદન
આવેદન પાંચ જણાનું જ હોય સાહેબ.
આવેદન પત્ર
તો બધા
સાહેબ તો એકસો અઠ્યાસી અમારી ઉપર લાગુ કરી દો, બહુ પ્રેમથી લગાડી દો, એકસો અઠ્યાસી લગાડી દો, બરાબર છે?
ભાઈ આગેવાનો મારી વાત, હા તો કરી દઈશું, કરી દઈશું, કરી દઈશું, કરી દઈશું, એ પણ થઈ જશે, એની ચિંતા નહીં કરો.
નહીં તો એકસો અઠ્યાસી લગાડી દો.
પણ તમારે જે કામ માટે અત્યારે આવ્યો છો ને, એ પાંચ જણા જઈ આવો, પછી એ હું મારી પ્રોસેસ કરી દઈશ.
નહીં પણ તો આવી આવી સાહેબ જાહેરનામાના નામે આવી ધમકી ના આપો.
કલેક્ટરને આવેદન પાંચ જણા જ આપી શકે એવું તો થોડું હોય કઈ.
ના, ધમકી નથી મારા ભાઈ, આ ધમકી નથી.
પણ હવે સાહેબ અત્યારે આવી જાય તો પાંચ
પાંચ જણા જઈ આવો તો તમારું કામ થઈ
પણ અમારા
સાહેબ રજૂઆત થઈ ગઈ ને
જાય, પછી હું મારું કામ કરી દઈશ.
રામજી નહીં, રામજીભાઈ અમારા આગેવાન છે, રામજીભાઈ જે નિર્ણય કરે એ માન્ય છે મને.
પાંચ જણા જઈ આવો, ના આવે તમે
સાહેબ આવી જાય પાંચ જણા, એટલે આવેદન દેવા માટે જો કે બધા પોતાના ધર્મને
ભાઈ દરેક ધર્મનો એક
ખાલી પાંચ મિનિટ,
લાગણીને સર્વ ધર્મના લોકો આવ્યા છે.
એક આગેવાન આવી જાવ ને ભાઈ, બાકી બધા ભલે બહાર બેઠા.
પાંચ મિનિટ
તમે એમને કીધું તો અમે ઓલો ગેટ પાર ના કરે, બે સાહેબ આવી જાય. તમે એમ કહો છો કે અહીંયા ચાર જણા ના હોય તો
મારી મારી મારી
ખાલી પાંચ મિનિટ.
આ ક્યાં બધી આ લોકશાહીમાં બધા નવા નિયમો આવી ગયા છે.
વાત સાંભળો ભાઈ, એવી રીતે એવી રીતે ના હોય, એવી રીતે ના એની એક
અરે અહીંયા
હે, ખાલી પાંચ મિનિટમાં અત્યારે સાહેબ વાતો પતી ગઈ હોત.
પ્રોસેસ હોય, એક પ્રોસેસ હોય ભાઈ. જો મારી વાત સાંભળી લો, બરાબર? દરેક ધર્મનો એક આગેવાન અહીંયા પાંચ જણા આવી જાઓ, મારી ના નથી, સાહેબ જોડે મોકલી આપજો, બરાબર? સ્પષ્ટ વાત છે, બરાબર? ત્યાં તમારે જે રજૂઆત કરી દો ને કે સાહેબ બીજા પાંચસો જણા બહાર બેઠા છે, યોગ્ય કરજો, પછી ક્યાં વાત છે?
આ દીકરીનું તમે કહો તો લઈ લીધા, રોકાવી અત્યારે ધર્મને લગતી છે કોઈ, અમે કઈ આમાં લોકશાહીનું ઉલ્લંઘન તો નથી કરતા.
એવું ના હોય, એવું ના હોય રામજીભાઈ, એવું ના હોય.
બેસી જાઓ બધા, બેસી જાઓ.
એટલે આવેદન સાહેબને દેવાનું છે, અલગ અલગ ધર્મના લોકો આવ્યા છે, એની રજૂઆત કરી છે.
હા, વાત તમારી સાચી છે. ક્યાં ના પાડે સાહેબ? સાહેબ ક્યાં ના સાહેબ ના પાડતા નથી.
એની રજૂઆત કરી
પાંચ જણા જઈ આવો, સાહેબ ના,
દરેક ગામ દરેક સાહેબ જનતાની લાગણીને માન આપીને
ને
એવું ના હોય ભાઈ. જે
રજૂઆત કરવા આવવી હોય તો તો એ બધા પોતપોતાની રીતે આવી શકતા હોય.
હા, સમજી ગયો તમારી વાત, પણ સાહેબને આપણે એટલું કહી શકીએ ને કે સાહેબ બાકી બધા ગામવાળા બહાર ઉભા છે, બધા એક સાથે અંદર તો જઈ શકતા નથી.
હા, ના પણ તો એટલે તો તો પાંચ પાંચ જ આવ્યા હોત ને.
એ વાત સાચી છે.
તો તો સાહેબ જો પાંચ પાંચ ને જ સાંભળવાના હતા.
તમે મળી આવો પેલા સાહેબને, જાઓ.
રામજીભાઈ મળતા હો સાહેબ.
તમને
રામજીભાઈ, રામજીભાઈ આજે રામજીભાઈ,
એનો તમે મતલબ નથી. શું થયું?
વાત તો
આવો રામજીભાઈ, તમે જે નિર્ણય નક્કી કરશો એ ફાઇનલ.
કોન્ફરન્સ હોય એટલી વાર
રામજીભાઈ મળી આવો.
ભૂષણભાઈ આવો,
દસ મિનિટ ટાઈમ આપે.
આગેવાન જ બધા વહી જાય તો સાહેબ, આગેવાન જ બધા વહી જાય.
ભલે ને એને કોન્ફરન્સ ચાલુ હોય તો.
પાછા આવશે હમણાં દાદા. આપણે
વ્યવસ્થિત વાત કરીએ
વડેલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જણા ખાલી નક્કી કરેલા વી રિલે થોડા
આજે આપણે ખંભાળિયા તાલુકાના મોટા ભાગના